વડોદરામાં NCC દ્વારા આઝાદીના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે કન્યાકુમારીથી દિલ્હી 3200 કિલોમીટરની મેગા સાયક્લોથોન યોજવામાં આવી હતી, જેમાં સુરતની 6 અને વડોદરાની 7 મળી કુલ 13 મહિલા કેડેટ સહભાગી થયા હતા. સાયકલ પર 2100 કિલોમીટર સાયકલ ચલાવી આ મહિલા કેડેટ્સ વડોદરા આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે વડોદરાના રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ સહિત ગુજરાત NCC એડીજી અને વડોદરા એનસીસીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ 8 ડિસેમ્બરે કન્યાકુમારીથી નીકળી આ મહિલા કેડેટ્સ કેરળ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, દમણ અને દીવ થઈ ગુજરાતમાં આવી છે અને માર્ગમાં આવતા મહત્વના સંરક્ષણ સ્થળોની મુલાકાત લઈ નુક્કડ નાટક દ્વારા મહિલા સશક્તિકરણનો સંદેશો આપ્યો હતો. વડોદરા બાદ આ મહિલા કેડેટ્સ સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે.
बहुत खुशी है कि हमारे परिसर में महिला शक्ति का अभेद्य सफ़र के नाम से जो 12 बेटियां साइक्लोथॉन में जो भाग लिया है, NCC के कैडेट्स हैं, उन्होंने कन्याकुमारी से दिल्ली जाने का सफ़र किया है और आज वो वडोदरा से पास हो रही हैं।
हमने कई नुक्कड़ नाटक भी पब्लिक प्लेसेस पे किए हैं, बीच वगैरह में, और जिसमें हमारा यही संदर्भ है कि भारत की महिला ऑलरेडी सशक्त है और जिसका उदाहरण हमने चंद्रयान 3 और हाल ही में संपन्न हुए एशियन गेम्स में देखा है।
અમે 13 છોકરીઓ નીકળ્યા છે કે હા, છોકરીઓ કરી શકે છે, તો એમને આગળ વધારો અને એમને આગળ તમે લોકો સપોર્ટ કરો. એ સૌ કોઈ બધા કરી શકે છે. એ જેમ આજે અમે 13 છોકરીઓ ઘરની બહાર નીકળ્યા છે, તેમ તમે સૌ કોઈ નીકળી શકો છો. તો ગર્લ્સ, તમને એક જ મેસેજ છે કે તમને તમારું સપનું જે હોય એ બહાર નીકળો અને તમારું સપનું પૂરું કરો. તમને સૌ કોઈ સપોર્ટ કરશે, એક વખત તમે બહાર નીકળજો.